અને માલવાહક વાહનો માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. Gujarat માં 25થી વધુ ફિટનેસ સેન્ટરો આવેલા છે. ફિટનેસ સર્ટી કરવામાં લોલમલોલ ચાલતી હોવાની ફરિયાદ પણ સામે આવી હતી. ત્યારે વાહનનું બારોબાર ફિટનેસ સર્ટી આપી દેવાતા હોવાની ફરિયાદો પણ ઉઠી હતી. ત્યારે થોડા દિવસો પહેલા જ રાજ્યભરમાં આવેલા તમામ ફિટનેસ સેન્ટરમાં તપાસના ગાંધીનગરથી આદેશ આપવામાં આવ્યા હતા. આરટીઓ અધિકારીઓને સેન્ટરની તપાસની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે Rajkot શહેરની ભાગોળ નજીક માલિયાસણ પાસે આવેલા વ્હીકલ ફિટનેસ સેન્ટરનું અમારી નિર્માણ ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. સરકાર દ્વારા માન્ય ફિટનેસ સેન્ટરમાં ફિટનેસ સર્ટિફિકેટને લઈને કેવી રીતની કામગીરી કરવામાં આવે છે તેનું રિયાલિટી ચેક થયું. જો કે પ્રથમ દ્રષ્ટિએ કોઈ લોલમલોલ ન હોવાનું સામે આવ્યું. તમામ કામગીરી ઓનલાઈન થતી હોવાથી ઘાલમેલ થવાની જે સંભાવનાઓ છે તે નહિવત છે. જો કે રાજ્યના તમામ ફિટનેસ સેન્ટરમાં થયેલ ઊંડાણપૂર્વકની તપાસનો રિપોર્ટ ગાંધીનગર ઉચ્ચ અધિકારીઓને સોંપાયો છે. ત્યારે રિપોર્ટમાં શું સામે આવે છે તે હવે જોવું રહ્યું.
જી ચોક્કસ. આની અંદર એવું રહેતું હોય છે કે જે ટ્રાન્સપોર્ટ પ્રકારના જે કોઈ પણ પ્રકારના વાહન હોય, ટ્રાન્સપોર્ટ એટલે કે આપણે થ્રી વ્હીલર લઈ લો, પછી મેક્સી લઈ લો, કેબ લઈ લો, હેવી ગુડ્સ વ્હીકલ લઈ લો, પેસેન્જર વ્હીકલ લઈ લો કે તમે ટ્રક લઈ લો, એ તમામની અંદર ફિટનેસની જરૂરિયાત રહેતી હોય છે. ફિટનેસ સર્ટિફિકેટ એટલે જરૂરિયાત રહેતી હોય છે કે તમે એના કારણે તમે વ્હીકલની કન્ડિશન જાણી શકો અને આની માન્યતા હોય છે 2 વર્ષ માટેનું તમને એક ફિટનેસ સર્ટિફિકેટ મળતું હોય છે. પ્રાઇવેટ વાહનોમાં નહીં, પરંતુ આ ટ્રાન્સપોર્ટ પ્રકારના વાહનોની અંદર આપણે ફિટનેસ સર્ટિફિકેટ લેવાની જરૂરિયાત રહેતી હોય છે. પ્રાઇવેટ વાહનોની અંદર સરકાર માન્ય એને 15 વર્ષ સુધીની આપણે વેલિડિટી પૂરી પાડતા હોય છે અને 15 વર્ષ પછી એમને રી-રજિસ્ટ્રેશન કરાવવું પડતું હોય, એટલે એ વખતે એમને ફિટનેસ કરાવવું પડતું હોય છે. જી ચોક્કસ. જે વાહનોની અંદર ફિટનેસ કરાવેલા ના હોય કે ટ્રાન્સપોર્ટ પ્રકારના વાહનો જે હોય અને એની અંદર ફિટનેસ ના કરાવે તો મોટર વ્હીકલ એક્ટ મુજબ એમને દંડની કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે પણ એન્ફોર્સમેન્ટની કામગીરીમાં એ પકડાતા હોય છે ત્યારે જ્યારે પણ આપણે ફિટનેસ કરાવે, એટલે કે અત્રેની કચેરી દ્વારા જે ફિટનેસની કામગીરી કરવામાં આવે છે એની અંદર આ માની લો કે થ્રી વ્હીલર હોય, થ્રી વ્હીલર ગુડ્સ હોય કે થ્રી વ્હીલર પેસેન્જર હોય તો એની અંદર એનું મીટર ચેક કરવામાં આવતું હોય છે, એની અંદર રેડિયમ રિફ્લેક્ટર લાગેલા હોય છે કે નથી લાગેલા એ પણ ચેક કરવામાં આવતું હોય છે, ગ્લાસની કન્ડિશન ચેક કરવામાં આવતી હોય છે, ટાયરની કન્ડિશન ચેક કરવામાં આવતી હોય છે, પીયુસી સર્ટિફિકેટ પ્રમાણે એની અંદર એમિશન નોર્મ્સ બરાબર છે કે નહીં એ પણ ચેક કરવામાં આવતા હોય છે. વાહન ચાલકોને મારા તરફથી એક જ સંદેશો આપવાનો રહેશે કે અત્યારે હાલ દેશમાં પ્રદૂષણની વધી રહ્યું છે, તેમજ આપણે જોવા જઈએ તો રોડ રસ્તાની પણ સારા છે, પણ એની અંદર જો વ્હીકલનું ફિટનેસ સારું ના હોય તો કંઈક ને કંઈક અંશે અકસ્માત થવાના સંભાવના રહેલી છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણાથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા.